સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ખાતે મહિલાઓ, યુવતીઓ માટે જિલ્લા કક્ષાની રસ્સા ખેંચ સ્પર્ધા યોજાઈ હતી. અંડર 17 ઓપન વિભાગ અને 40 વર્ષથી ઉપરની બહેનો માટે યોજાયેલી આ સ્પર્ધામાં 18 ટીમોએ ભાગ લીધો હતો. 40 વર્ષથી ઉપરની વયની મહિલાઓએ પણ રસ્સાખેંચની આ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ખેલદિલીની ભાવના સાથે આ સ્પર્ધા રમાઈ હતી. સ્પર્ધામાં વિજેતા થયેલ ટીમો આગામી દિવસોમાં ઝોન કક્ષાએ રમવા જશે. મેદાનમાં ઉપસ્થિત લખતરવાસીઓ, વિદ્યાર્થીઓ અને દર્શકોએ રમતવીરોનો ઉત્સાહ વધાર્યો હતો.
હા, એમ. પગ ઉપાડીને પાછળ ભરાવો. હા, એમ.
हमारे जाबाज साइला बाहुबली का मुकाबला। Good play. दोनों।
Ready, ready.
Manjuben. Start. વાહ મંજુબેન, ખેંચો, ખેંચો, ખેંચો.